મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે વિરુદ્ધ પેરોડી ગીતના વિવાદમાં ફસાયેલા કોમેડિયન કૃણાલ કામરાને મુંબઈ પોલીસે સમન્સ જાહેર કર્યું છે.
મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે વિરુદ્ધ પેરોડી ગીતના વિવાદમાં ફસાયેલા કોમેડિયન કૃણાલ મુંબઈમાં ન હોવાથી પૂછપરછ માટે હાજર થયો ન હતો. મુંબઈ પોલીસના જણાવ્યા અનુસાર નોટિસની ફિઝિકલ કોપી કામરાના ઘરે પણ મોકલવામાં આવી છે. તેમને આ નોટિસની જાણ વોટ્સએપ દ્વારા પણ કરવામાં આવી છે. પોલીસ મુંબઈમાં તેના ઘરે પણ પહોંચી, જ્યાં તેના માતા પિતા રહે છે. ડેપ્યુટી સીએમ એકનાથ શિંદેએ મંગળવારે એટલે કે આજે કહ્યું કે કોઈની પર રમૂજ કરવી કે કટાક્ષ કરવો એ ખોટું નથી, પરંતુ તેની પણ એક મર્યાદા હોય છે. કૃણાલ કામરાએ જે પણ કર્યું તેના પરથી એવું લાગે છે કે તેણે કોઈના કહેવાથી આ કર્યું હશે. કટાક્ષ કરતી વખતે શિષ્ટાચાર જાળવવો જોઈએ, નહીં તો એક્શનનું રિએક્શન પણ થાય છે. 36 વર્ષીય સ્ટેન્ડઅપ કોમેડિયને તેમના શોમાં શિંદેની રાજકીય કારકિર્દી પર કટાક્ષ કર્યો હતો. કામરાએ ફિલ્મ દિલ તો પાગલ હૈના એક ગીતની પેરોડી કરી હતી, જેમાં શિંદેને ગદ્દાર કહ્યા હતા. ગીત દ્વારા તેમણે શિવસેના અને એનસીપી વચ્ચેના ભાગલા વિશે રમૂજી સ્વરમાં ટિપ્પણી પણ કરી હતી.
थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों में चश्मा, हाय। एक झलक दिखलाए कभी गुवाहाटी में छुप जाए। मेरी नजर से तुम देखो गद्दार नजर वो आए। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा, हाय। मंत्री नहीं वो दल बदलू है और कहा क्या जाए। जिस थाली में खाए उसमें ही वो छेद कर जाए। मंत्रालय से ज्यादा फडणवीस की गोदी में मिल जाए। तीर कमान मिला है इसको बाप मेरा ये चाहे। थाने की रिक्शा, चेहरे पे दाढ़ी, आंखों पे चश्मा, हाय। सोचो ना, मतलब ये पॉलिटिक्स है इनकी। परिवारवाद खत्म करना था, किसी का बाप चुरा लिया। क्या रिप्लाई होगा भाई? मैं मिलूं कल तेंदुलकर के बेटे को, बोलूं कि आजा भाई लंच पे मिलते हैं, आधा घंटा तेंदुलकर की तारीफ करूं और बोलूं कि देख आज से पर वो मेरा बाप है, तू ढूंढ ले कोई ऑन।